ચૂંટણી ફરજ પર રોકાયેલા અધિકારી શ્રીઓ કર્મચારીઓ મતદાન પ્રક્રિયામાંથી બાકાત ન રહે તે અર્થે પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન કરવામાં આવી રહ્યું છે ત્યારે ગત તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસ પ્રથમ દિવસે ત્રેવીસ બારડોલી સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ તાપી જિલ્લાના એકસો એકોતેર ત્યારા અને એકસો બોત્તેર નિઝર વિધાનસભા મત વિસ્તારમાં ચૂંટણી ફરજ પર રોકાયેલા અધિકારી કર્મચારીઓ અને